કેમ છો બાળકો? આજે આપણે Sightseeing Places of Gujarat એટલે કે ગુજરાતના જોવાલાયક સ્થળો વિશેની માહિતી આજે આપણે મેળવીશું. તો ચાલો બાળકો, આજે આપણે ગુજરાતના જોવાલાયક સ્થળો વિશેની માહિતી મેળવી. બાળકો, સૌ પ્રથમ તો આવે છે ગાંધી આશ્રમ. ગાંધી આશ્રમની સ્થાપના ગુજરાતના અમદાવાદ શહેરમાં સાબરમતી નદીના કિનારે સત્તર જૂન ઓગણીસો સત્તરમાં થઈ હતી. ગાંધી આશ્રમ એ ગાંધીજીના આદર્શો અને આચરણ મુજબની પ્રવૃત્તિનું કેન્દ્ર છે. પછી આવે છે સીદી સૈદની જાળી. ગુજરાતના અમદાવાદ શહેરના લાલ દરવાજા વિસ્તાર પાસે આવેલ આ મસ્જિદ પથ્થરમાં બારીક કોતરણી કરેલો મુગલ સ્થાપત્યનો ઉત્કૃષ્ટ નમૂનો છે. મસ્જિદમાં પથ્થર પર બારીક કોતરણી કરેલી કુલ ચાર જાળીઓ છે. પછી આવે છે ઝૂલતા મિનારા. અમદાવાદ શહેરના ગોમતીપુરમાં આ ઝૂલતા મિનારા આવેલા છે. આ મિનારાની ખાસિયત એ છે કે એક મિનારને હલાવાથી બીજો મિનારો આપોઆપ હલે છે. પછી આવે છે ઉદવાડા. ઉદવાડા ગુજરાતના વલસાડ જિલ્લામાં આવેલું છે. ઉદવાડા પારસીઓનું પવિત્ર યાત્રાધામ છે. દામોદર કુંડ. દામોદર કુંડ ગુજરાત રાજ્યના જૂનાગઢ ખાતે ગિરનાર પર્વતની તળેટીમાં આવેલો આ કુંડ છે. તે કુંડ નરસિંહ મહેતા રોજ નાહવા જતા હતા. ત્યાં નરસિંહ મહેતાની મૂર્તિ પણ છે. પછી આવે છે સોમનાથ. સોમનાથ એ ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં પ્રભાસ પાટણ વેરાવળના દરિયા કિનારે આવેલું એક ભવ્ય મંદિર છે. ભગવાન શિવના બાર પવિત્ર જ્યોતિર્લિંગોમાંનું એક જ્યોતિર્લિંગ અહીં સોમનાથમાં છે.
સાસણ ગીર. સાસણ ગીર ગુજરાતના જૂનાગઢમાં ગીરના જંગલોમાં ભારતનું સૌથી જૂનું સિંહના અભયારણ્યો માટેનું સ્થળ છે. જંગલી પ્રાણીઓને જોવા માટે ભારતનું એકમાત્ર અભયારણ્યનું સ્થળ છે. પછી આવે છે પાલીતાણા. ગુજરાતના ભાવનગર જિલ્લાના શેત્રુંજય પર્વત પર આઠસો ત્રેસઠ જૈન મંદિર છે. પાલીતાણા જૈન સમુદાયનું પવિત્ર યાત્રાધામ છે, જેને મંદિરોના શહેર તરીકે પણ ઓળખવામાં આવે છે. નળ સરોવર. ગુજરાતના અમદાવાદથી નજીક આવેલું નળ સરોવર અતિ રમણીય છે. અહીં હંસ, બગલો, ફેલિકન અને ફ્લેમિંગો જેવા પક્ષીઓ વહેલી સવારે આવે છે. પછી આવે છે કીર્તિ મંદિર. કીર્તિ મંદિર એ મહાત્મા ગાંધી અને કસ્તુરબાની સ્મૃતિમાં ગુજરાતના પોરબંદર શહેરમાં બંધાવેલું સ્મૃતિ મંદિર છે. મહાત્મા ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો હતો. રાણકી વાવ. રાણકી વાવ ગુજરાતના પાટણ શહેરમાં રાણી ઉદ્યમતી પતિ ભીમદેવ પહેલાની યાદમાં બંધાવેલી ઐતિહાસિક વાવ છે. તે પર્યટકો માટે અતિ આકર્ષણનું કેન્દ્ર બની રહી ચૂકી છે. કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવ એ અમદાવાદ શહેરનું સૌથી મોટું તળાવ છે. કાંકરિયા તળાવ લોકો માટેનું એક આકર્ષણનું સ્થળ છે. અહીં વર્ષના છેલ્લા સપ્તાહમાં કાર્નિવાલ યોજાય છે. કાંકરિયા તળાવમાં ફરવા અને ખાણી પીણીની ઘણી સુવિધાઓ ઉપલબ્ધ છે. અટલ બ્રિજ. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર એલિસ બ્રિજ અને સરદાર બ્રિજની વચ્ચે અટલ વોકવે બ્રિજ આવેલો છે. તે ફક્ત પદયાત્રી જવા માટેનો અતિ રમણીય બ્રિજ છે. તે અમદાવાદનું ગૌરવ છે.
પાવાગઢ. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ શક્તિપીઠ ધામ ગણાય છે. અહીં માં જગતજનની મહાકાળી માતાનું મંદિર છે. તે હિન્દુ ધર્મના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. રણોત્સવ. રણોત્સવ એટલે રણમાં ઉજવાતો ઉત્સવ. ગુજરાતના કચ્છના સફેદ રણમાં નવેમ્બર મહિનાથી શરૂ કરીને સતત ત્રણ મહિના ચાલનારો કચ્છનો રણોત્સવ પ્રવાસીઓ માટેનું અદ્ભુત નજરાણું છે. દ્વારકા. શ્રી કૃષ્ણ ભગવાનની સમર્પિત આ શહેર દ્વારકા શહેર છે. આ મંદિર આદિશંકરા આચાર્ય દ્વારા સ્થાપિત દ્વારકાનું સ્થાન છે, જે એક ઐતિહાસિક હિન્દુ મંદિર છે. શ્રી કૃષ્ણ ભગવાનની દ્વારકાના રાજા તરીકે અહીં પૂજા અર્ચના થાય છે. Statue of Unity. Statue of Unity ગુજરાતના નર્મદા જિલ્લાના કેવડિયામાં આવેલું છે, જ્યાં ભારતના એક મહાન નેતા એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટરની ઊંચાઈ ધરાવતી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. મોઢેરા સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. મહેસાણાના મોઢેરામાં પુષ્પાવતી નદીના કિનારે રાજા ભીમદેવ સોલંકીએ સ્થાપેલું પ્રાચીન સ્થળ છે. અહીં વાવના જેવો એક કુંડ પણ બનાવવામાં આવ્યો છે, જેની આસપાસ નાના નાના મંદિરો પણ છે. મહાબત મકબરો. મહાબત મકબરો એ ગુજરાતના જૂનાગઢમાં આવેલો છે. આ મહાબત મકબરાને આગ્રાના તાજમહેલ સાથે સરખાવવામાં આવે છે. તેનું બાંધકામ અઢારસો બાણુંથી શરૂ કરી અઢારસો છન્નુંમાં પૂર્ણ થયું હતું. તેની આસપાસ નાના મોટા બીજા મકબરા પણ આવેલા છે.
જામા મસ્જિદ. જામા મસ્જિદ ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરની સૌથી જૂની મસ્જિદોમાંની એક છે. આ મસ્જિદ અહેમદ શાહે ચૌદસો ચોવીસમાં બનાવી હતી. તેની દિવાલો પર સારું એવું નકશીકામ જોવા મળે છે. આ મસ્જિદ મુસ્લિમ સમુદાયના લોકો માટેનું એક ધાર્મિક સ્થળ છે. ધોળાવીરા. કચ્છના ભચાઉ તાલુકામાં ખરીદ બેટ વિસ્તારમાં આવેલું એક પ્રાચીન મહાનગર લુપ્તપ્રાય નગર છે. પ્રાગ મહેલ. પ્રાગ મહેલ એ ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં આવેલો ઓગણીસમી સદીમાં બંધાયેલો મહેલ છે. આ મહેલના બાંધકામમાં ઇટાલિયન કારીગરો તેડાવ્યા હતા. આઈના મહેલ. આઈના મહેલ એ ગુજરાતના કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં અઢારમી સદીમાં બંધાયેલો મહેલ છે. આ મહેલ પ્રાગ મહેલની બાજુમાં આવેલો છે. આ મહેલની દિવાલો સફેદ આરસ પથ્થરની બનેલી છે, જેમાં અરીસાઓ લગાવવામાં આવ્યા છે. આ મહેલ બે હજાર એકના ગુજરાત ધરતી કંપમાં નાશ પામ્યો હતો, પણ મહેલના એક ભાગને એટલું નુકસાન થયું નહોતું, તેથી તેનું સમારકામ કરી તેને પુનઃસ્થાપિત કરાયો. Narendra Modi stadium. Narendra Modi stadium જે પહેલા મોઢેરા સ્ટેડિયમ નામે ઓળખાતું હતું. આ સ્ટેડિયમ અમદાવાદમાં આવેલું વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે. આ સ્ટેડિયમ અમદાવાદનું ગૌરવ છે. લક્ષ્મી વિલાસ મહેલ. લક્ષ્મી વિલાસ મહેલ એ વડોદરામાં આવેલ ગાયકવાડ રાજવંશના મહેલનું નામ છે. અઢારસો નેવમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના આદેશ પર આ મહેલ બંધાવ્યો હતો. આ મહેલની અંદર ધ્યાન આકર્ષિત ધાતુઓની મૂર્તિઓ, જૂના હથિયારો તથા મોઝેઇક અને ટેરાકોટ રાખવામાં આવ્યા છે. બાળકો, અમારો વિડિયો જોવા માટે તમારો આભાર.